Hello friend, welcome to Web Gujarat. દિન વિશેષની સિરીઝમાં આજે આપણે એપ્રિલ મહિનાના મહત્ત્વના દિવસો વિશે જાણીશું. પહેલી એપ્રિલ ઓગણીસો ચોરાણું, ગુજરાત પંચાયત ધારો ઓગણીસો ત્રાણું અમલમાં થયો. પંચાયતી રાજની શરૂઆત પહેલી એપ્રિલ ઓગણીસો ત્રેસઠ. વાયુસેના દિવસ, એપ્રિલ ફૂલ દિવસ, ઓડિશા સ્થાપના દિવસ, આરબીઆઈની સ્થાપના બીજી એપ્રિલ. ડોટી બી કુન્હાનો જન્મદિવસ, તે ભારતીય સ્વતંત્રતા સેનાની હતા. વિશ્વ સ્વલંતિતા એટલે કે ઓટિઝમ જાગૃતિ દિવસ, આંતરરાષ્ટ્રીય તથ્ય દિવસ. ત્રીજી એપ્રિલ કમલાબેન કમલાદેવી ચટ્ટોપાધ્યાયનો જન્મદિવસ, જે ભારતીય સમાજ સુધારક અને સ્વાતંત્રતા સેનાની હતા. એ માખનલાલ ચતુર્વેદીનો જન્મ. ચોથી એપ્રિલ આંતરરાષ્ટ્રીય ખાંડ જાગૃતિ દિવસ, હંસા જીવરાજ મહેતાનું નિધન, આંતરરાષ્ટ્રીય ગાજર દિવસ અને સાગર દિવસ. પાંચ એપ્રિલ રાષ્ટ્રીય દરિયાઈ એટલે સમુદ્ર દિવસ, નેશનલ મેરીટાઈમ દિવસ, International Day of Conscience, Babu Jagjivan રામનો જન્મદિવસ, નેશનલ મેરીટાઈમ દિવસ અને સમતા દિવસ. છ એપ્રિલ આંતરરાષ્ટ્રીય રમત ગમત દિવસ, ચંદ્રવદન ચિમનલાલ મહેતાનો જન્મદિવસ, જે સાહિત્યકાર હતા. સાત એપ્રિલ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ અથવા આરોગ્ય દિવસ. આઠ એપ્રિલ શ્રી યશવંતરાય શુકલનો જન્મદિવસ, સાહિત્યકાર હતા. રામનારાયણ વિશ્વનાથ પાઠકનો જન્મદિવસ અને વાયુસેના દિવસ હતો. નવ એપ્રિલ રાહુલ સાહિત્યકૃતાનો જન્મદિવસ, જે સાહિત્યકાર હતા. દસ એપ્રિલ વિશ્વ હોમિયોપેથી દિવસ, ક્રાંતિકારી સરદારસિંહ રાણાનો જન્મદિવસ, શ્રી મોરારજીભાઈ દેસાઈનો જન્મદિવસ, જલ સંસાધન સંસાધન દિવસ, વિશ્વ કેન્સર દિવસ, રેલવે સપ્તાહ. અગિયાર એપ્રિલ રાષ્ટ્રીય જન જનની સુરક્ષા દિવસ, કસ્તુરબા ગાંધીનો જન્મદિવસ ત્યારે હોય. અગિયાર એપ્રિલ વિશ્વ પાર્કિન્સન દિવસ. બાર એપ્રિલ વિશ્વ ઉડ્ડયન અથવા અવકાશ અવકાશીય દિવસ, રખાલદાસ બેનર્જીનો જન્મદિવસ, જે રખાલદાસ બંદોપાધ્યાય હતું એનું જન્મદિવસ, જે અંતરિક્ષયાત્રી હતા. તેર એપ્રિલ જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયેલો ઓગણીસો ઓગણીસની અંદર. ચૌદ એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ, જેને સામાજિક ન્યાય દિવસ કહેવાય. પંદર એપ્રિલ અગ્નિશમન સેવા દિવસ, હિમાલય પ્રદેશ દિવસ, ગગનવિહારી લલ્લુભાઈ મહેતાનો જન્મદિવસ. સોળ એપ્રિલ વિશ્વ અવાજ દિવસ. સત્તર એપ્રિલ વિશ્વ હેમોફિલિયા દિવસ. અઢાર એપ્રિલ વિશ્વ હેરિટેજ એટલે વિરાસત અથવા વારસા દિવસ, વિશ્વ ધરોહર દિવસ, વીર સ્વતંત્ર સેનાની તાત્યા ટોપની ફાંસી આપેલી અઢાર એપ્રિલે. ઓગણીસ એપ્રિલ વિશ્વ યકૃત દિવસ.
એકવીસ એપ્રિલ રાષ્ટ્રીય નાગરિક સેવા દિવસ. રાષ્ટ્રીય નાગરિક સેવા દિવસ, National Civil Service Day, Nandshankar Tulsishankar મહેતાનો જન્મદિવસ હતો. બાવીસ એપ્રિલ વિશ્વ પૃથ્વી દિવસ. ત્રેવીસ એપ્રિલ વિશ્વ પુસ્તક દિવસ અથવા તો અંગ્રેજી દિવસ. સત્યજીત રે સદીના મહાન ફિલ્મ સર્જકનો જન્મ દિવસ હતો. પછી એક ચોવીસ એપ્રિલ રાષ્ટ્રીય પંચાયત રાજ દિવસ. પચીસ એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસ. છવ્વીસ એપ્રિલ વિશ્વ બૌદ્ધિક સંપદા દિવસ. શ્રીનિવાસ રામાનુજનું નિધન થયું હતું. તેર એપ્રિલ બાળમજૂરી વિરોધ દિવસ. એપ્રિલ મહિનાના અંતિમ સપ્તાહમાં વિશ્વ રસીકરણ સપ્તાહ હોય છે ને એક એપ્રિલથી સાત એપ્રિલ સુધી અંધ અંધત્વ નિવારણનો સપ્તાહ હોય છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.